આ બે વાગે હાસ્ય દઈને એટલે એમ લાગે સવારમાં વહેલા સાડા પાંચ વાગે નવણા કોઠે બ્રશ કર્યા વગરનું મંચુરિયમ ખાવાની વાત થઈ, ગ્રેવીવાળું. એટલે આ એવી જ વાત થઈ ને એમ. પણ ખૂબ બજારના ભાવથી નહીં, હૃદયના ભાવથી અહીં પધાર્યા બધાય કલાકારોને ખૂબ ખૂબ આભાર માનું છું હર્ષદભાઈ વતી. અને મજાની વાત એ છે કે હું કોઈ સાહિત્યનો માણસ નથી, શબ્દોનો માણસ નથી, પણ જે કાંઈ આવશે એ મર્યાદાવાળું. કારણ કે ઓલું કહે ને કે બોલ્યા પછી હું <laughs> ન થાય. મને એક વાત યાદ આવે, ઘણા ઘણા મેં બહુ સાંભળ્યું છે કે દાંત ન કાઢતો ને એની પાસે નહીં બેહવાનું, વ્યવહાર નહીં કરવાનો, આવું મેં બહુ સાંભળ્યું. પણ મેં એમાં પાછું એક નવું ઉમેર્યું જેડીભાઈ, કે દાંત ન કાઢતો હોય ને એની પાસે બેહો. કેમ ભાઈ દાંત નથી કાઢતો, તને શું વાંધો છે, કોણ તારા બૂસ મારી ગયું, તું કેટલામાં આવી ગયો, એને પૂછો. પણ કોની પાસે નહીં બેહવાનું? ભંગા ખાતો હોય ને એની પાસે નહીં બેહવાનું. એ એનું કાંઈ ન થવા દે, તમારું શું થવા દે? એની પાસે ઊભા થઈ જાવ, દોરંગા પાસે નહીં બેહો, બધું કાંઈ ન થાય. એક ભાઈ બિચારો સવારે દસ વાગ્યાનો અલે રીંગણી તાજા તાજા રીંગણી આવું સાડા બાર વાગ્યાનો કરે, સમજો. નવ વાગ્યાનો ગામમાં ઘરી ગયેલો, બાર વાગ્યા સુધી આજા તાજા રીંગણા. એક બાપા બરોબર બહાર આવ્યા, ગંજી પહેરેલી ને સાપરું આખું આમ હતું જ નહીં, એમ આમ ચમકતું હતું, એમ મારું કેવું, ફળિયું દેખાય આમ. હા, એટલે કે હું છે તાજા રીંગણા. તો કે ક્યારનો આવ્યો છે તું? સાડા નવ વાગ્યાનો. કાંઈ વેસાણું? કે હજી બાપા વેસ આય બે દા. કેમ આ બે નહીં ભાઈ, આય બેઠો બેઠો હાથ બહાર. કે સારું, આ વેસાઈ જાય, વેસાઈ જાય. દોઢ વાગ્યા, બે વાગ્યા, સાડા ત્રણ વાગ્યા, પછી જે રીંગણા વેચતો હતો ને એને બંગાવતા, એક રીંગણું નથી ગયો હોય બાપા. અને તમે એમ કહો છો વેસાઈ જાય, મેં એ ક્યાંય બેઠા બેઠા સાઠ વીઘા વેચ નાખી, તાર રીંગણું ન વેચાય.
એટલે કહું, બંગા ખાતો ને એની પાસે જિંદગીમાં નહીં બેહવાનું. દાંત ન કાઢતો હોય ને એને જઈને કાટલો પકડીને કહેવાય દાંત હું લેવાનું નથી કાઢતો. અને થોડીક આપણામાં તેવડ રાખો, દાંત કઢવો નહીં. એક એક બાપા વિચાર, આપણા ગવટિયા તો ગવટિયા જ હતા ને. હું હું બહુ આભારી છું હર્ષદભાઈનો. બા બાની હયાતીમાં મેં મારા શબ્દોના પુષ્પો કે ને કે ચડાવ્યા હતા ને બાને અમે લગભગ દોઢક કલાક અમે આનંદ કર્યો હતો અહીંયા ઘેરે. એટલે હું મારી જાતને ભાગ્યશાળી માનું છું કે સો વર્ષના બાને આપણે સેજ એવી ચહેરા ઉપર સ્માઇલ આવે ને તો એમાં અમને અમને તો એમ જ થાય કે આપણું આમ જો રેડી બધું કમ્પ્લીટ સો એ સો ટકા. હા, ગણગટી આવી પડે નહીં ઘટમાં દુઃખના ઘા, નાભીએથી વેણ નીકળે મોઢે આવે માં. ઈ માને દાંત કાઢવાને એટલે આમ હરખ છે થોડોક મને કે ભાઈ વાંધો નહીં, થોડું ઘણું તો થોડું ઘણું આપણે. હું મેં હજી હું બધી પ્રોગ્રામમાં કહું, મને જેડીભાઈ બહુ ના પડે કે હિતેશ તું આ બધું રહેવા દે. મેં એને પચાસ વખત, એને મને દોઢસો વખત કીધું તું એ બધું રહેવા દે. મને હું એમ કહું ને કે ભાઈ આપણામાં કાંઈ લેવાનું છે નહીં. હું આભારી માનું છું આ લાઇટવાળાઓને કે જે મને ઉજળો કરીને બતાવે છે. મારી ઘરે લાઇટ વી દે મારા છોકરા મને કે દાંત કાઢો તો હેપી ડે ને એમ આનંદની વાત છે આ. એટલે હું દાંત કઢવીશ, મારામાં કરુણ રસ નથી. બે હજાર પંદરથી આવી ગયો તો માંડ માંડ બારો કાઢ્યો. હાચી નો દિલથી હું જાહેરમાં કહું, બે હજાર પંદરથી એવો તમને કહું કરુણ રસ આમ કરી ગયો ને આમ ભાઈ કોઈ વાત નીકળતો નથી. હજી ક્યાંક ક્યાંક શેરીએ શેરીએ ભટકાઈ જાય છે. ક્યારેક ક્યારેક ફોન આવે કરુણ રસનો, કોક દી અમને દ્યો, મીકતું રહેવા દે, થઈ જાય બધું. અને લોકડાઉન લોકડાઉન જો કે બધાને નડ્યું છે, પણ નડ્યા કરતાં એમાં શીખવા બહુ મળ્યું. તમે એટલું સમજી લેજો, આ ઈશ્વરનો એક બમ્પ છે, હજી હાઈવે બાકી છે. આ એક જ બમ્પ હતો. ઘણી જગ્યાએ તમે બહુ લોંગ ડ્રાઈવમાં જાઓ ને એટલે પાંચ પાંચ બમ્પ હારે હારે આવે, એટલે એવાય બાકી છે. જો સુધરશો નહીં ને, સુધરશો એટલે કે ખાવા પીવા મૂળ ધ્યાન રાખવાનું. હું ઘણી જગ્યાએ કહું કે ભાઈ વીર રસની વાતો કરો તો કરો, શૌર્ય રસની વાતો કરો તો કરો, ખુમારીવાળી વાતો કરો તો કરો, પણ થોડી ખાવાની કરો ને. હું ખાવું એ તો લાવો. આ મુંબઈ અમદાવાદ વાળા દેહમાં જાય, હો દેહમાં જાય, વાડીએ પ્રોગ્રામ કરે, ફોતરા આની વાડીએ પ્રોગ્રામ કરે ને ફોતરા આની વાડીએ નાખે. અને આમાં ખોટું હોય તો કયો હે? ઓલા શેઢા પસા પસા વીઘાના શેઢા શરમાય, તમારા બાપા આવવાના હતા, તમે કેના પેટના થયા?
એટલે ભગવાને કીધું કે આ આને છે ને ત્રણ મહિનાનું આનું લોકેશન એકચ્યુઅલી બધું અહીં ઘેરનું જ કરી નાખો. એટલે આ લોકેશન લોક કર્યું કે આવડા જ્યાં અહીંયા નથી, હું અમુક પ્રોગ્રામ, હાલો હું ખાધું, પાક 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 પાક. સુધરી જાઓ. ભાઈએ કીધું ને કે આ આ પેલા એટલું બધું ટેન્શન હતું જ નહીં. અત્યારે જે બારમા ધોરણનો વિદ્યાર્થી ટેન્શન લે છે ને, એટલું ટેન્શન આજથી પિસ્તાળીસ વર્ષ પહેલાં માંદો માણસ લેતો. હવે અમે નહીં રહી, હવે અમારું કંઈ નક્કી નહીં, સમજો છો ને? એટલું ટેન્શન જ નહોતું. આ આપણા ગવટિયા છ વાગ્યામાં ખાઈ લેતા, ખીચડી કઢી, સાત્વિક ખોરાક, દાળ ભાત ખીચડી કઢી, બરોબર? ખાઈને હોઈ જવાનું, બેહવાનું, ઘર ચર્ચા કરવાની. સવારમાં વહેલું ઉઠવાનું, ચાર વાગ્યે પાંચ વાગ્યે તમને કહું દૂધને રોટલો, ચાને રોટલો, બપોરે બાજરાનો રોટલો, અડદની દાળ, ડુંગળીનો દડો, એ આમ ફળિયામાં કે અથવા તો વાડીએ આંબા હેઠે પાથરીને બેઠા ને તો ઇન્દ્રનું ઇન્દ્રાસન ડોલે, આમ જાય હું લેરકડી લઈ દે આવડા, એને મોઢામાં પાણી આવે, કારણ કે ન્યા તો ઘડવા વળ્યું કોઈ નહીં. મેં તમે કેમ આ બાજુ? એ ખમણ લેવા આવ્યો હતો. મેં કેમ ખમણ લેવા? બાઇટિંગ. આ દાંત કાઢવાની વાત નથી, હું આની આની પાછળ હું તમને આગળ ગંભીર વાત કરીશ. એટલે મેં કીધું કેમ ખમણ? એ કે લોકડાઉનમાં કે બાલાજી સેવડો ક્યાં ક્યાંય મળતો નથી. એ કે તમારા સુરતવાળા રાતે દોઢ વાગે ગમી ત્યાં ખમણ ગોતે છે. આખું સુરત આથા ઉપર જ છે.